નમસ્કાર. dhoran 6, વિષય ગુજરાતી, chapter 7, નવી નવાઈનું સરઘસ. હિમાંશી શેલતનો જન્મ સુરતમાં થયો હતો. તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. લેખકનું નામ છે. અંતરાલ, અંધારી, ગલીમાં સફેદ ટપકાં, એ લોકો એમના જાણીતા પુસ્તકો છે. તેમણે આઠમો રંગ નામે નવલકથા આપી છે. તેમને કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ બાળ નાટકમાં વિવિધ પ્રાણીઓના પાત્રો દ્વારા દોસ્તીનું સરઘસ કાઢવામાં આવે છે, જેનો હેતુ મૈત્રી સ્થાપવાનો છે. પ્રાણીઓ દ્વારા મનુષ્યને સંદેશો આપતા આ નાટકના સંવાદ ઘણા જ માર્મિક અને રસપ્રદ છે. નવી નવાઈનું સરઘસ દ્વારા માણસ જાતને પણ મૈત્રીનું મહત્ત્વ સમજાય છે. તો ચેપ્ટરની અંદર પ્રાણીઓનું નાટક દેખાડવામાં આવ્યું છે, જે મિત્રતા, મૈત્રી સ્થાપવા માટે ભજવવામાં આવ્યું હોય છે, જેની પાછળનો ઉદ્દેશ્ય માણસ જાતને મૈત્રીનું મહત્ત્વ સમજાવવાનો હોય છે. મોટા શહેરની એક ગલી. સવારના દસેકનો સમય. પ્રાણીઓના મોહરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે. એમાં ગાય, બળદ, કૂતરો, બકરી, બિલાડી છે. એમાં ગાય, બળદ, કૂતરો, બકરી, બિલાડી છે. ત્યાં જ એક બાળક કૂતરાનું મોહરું પહેરેલું એકી શ્વાસે દોડતો દોડતો આવે છે. એક બાળકે ચહેરા ઉપર કૂતરાનો માસ્ક પહેર્યો છે, જેનું મોઢું કૂતરા જેવું છે. તે દોડતો દોડતો આવે છે. ટોમી: સાંભળો, બધા સાંભળો, વાવ વાવ, સાંભળો. કૂતરાનો અવાજ કાઢીને તે કહે છે કે બધા સાંભળો. ગવરી ગાય: શું છે આટલું બધું? આમ કેમ ગભરાયેલો કેમ લાગે છે? ટોમી: અરે, તમને ખબર નથી? આપણા શહેરના ચાર રસ્તે ભારે તોફાન ચાલે છે, જબરદસ્ત તોફાન. ટોમી નામનો કૂતરો તેમને આવીને જણાવે છે કે શહેરના ચાર રસ્તે તોફાન થઈ રહ્યું છે. બન્ની બકરી: જા જા, તને કોણે કહ્યું? હું હમણાં ત્યાંથી જ તો આવી. ટોમી: મને તો ચાર રસ્તા પાસેથી ફરીને હમણાં જ આવેલા મારા દોસ્ત ભોલુએ કહ્યું. ટોમી કૂતરો કહે છે કે ચાર રસ્તે મારો મિત્ર ભોલુ ગયો હતો, તેણે મને કહ્યું. ગવરી ગાય: ટોમી અને ભોલુને કોણે કહ્યું? ટોમી: કોઈએ નહીં. ટોમી: અને ભોલુને કોણે કહ્યું? મતલબ કે ભોલુને કોણે કીધું? તો કોઈએ નહીં, મારી મા. એ તો પોતાની સગી આંખે જોઈને ચાલ્યો આવે છે. કોઈએ નહીં, મારી મા. એ તો પોતાની સગી આંખે જોઈને ચાલ્યો આવે છે. મતલબ એને કોઈએ નથી કીધું, તે જાતે જ જોઈને આવ્યો છે. લાલુ બકરો: જોયું હોય તો માનવું પડે, આપણાથી ના ન પડાય. ટોમી: ત્યારે હું કંઈ અમથો કહેવાનો હતો? વાત સાંભળવાને બદલે ખાલી પીલી સવાલ પૂછ્યા કરો છો તે. હું કાંઈ એમ જ નથી કહેતો એમ. ટોમી કહે છે કે વાત સાંભળતા નથી અને પ્રશ્નો પૂછપૂછ કરો છો.
બદુ બળદ મસ્તીમાં ડોક હલાવતો આવે છે. એટલામાં બળદ આવે છે. બદુ બળદ: બહુ ભારે ભઈ, બહુ ભારે ધમાલ તે કેવી ધમાલ! એને એક પાણો આમથી ને બીજો પાણો તેમથી આવે. પાણો એટલે પથરો. ધમાલની અંદર પથરાઓ ફેંકાઈ રહ્યા છે. લોક લાકડીઓ લઈ લઈને દોડે છે. ડાબેથી જમણે ને જમણેથી ડાબે. લોકો આ બાજુથી તે બાજુ દોડી રહ્યા છે, લાકડીઓ લઈને તેમજ પથરા ફેંકી રહ્યા છે. ગવરી ગાય: અરે, પણ કાલ સુધી તો આવું કંઈએ ન હતું. મારામારી આટલી જલ્દી થઈ જાય? ગવરી ગાય કહે છે કે કાલ સુધી તો કંઈ નહોતું, અચાનક મારામારી કઈ રીતના ચાલુ થઈ ગઈ? ટોમી: એ તો એવું જ, જેને બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે એવું મારા દાદાના દાદા કહેતા હતા. ટોમી કૂતરો કહે છે કે જેને બે પગ હોય છે એ લોકો, એટલે કે માણસ જાત, ગમે તે કરી શકે એવું મારા દાદાના દાદા કહેતા હતા. બન્ની બકરી: તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો હતો? બન્ની બકરી કહે છે કે તારા દાદાના દાદાનું કીધેલું તું સાંભળવા ગયો હતો? ટોમી: ગાંડી, એવું નહીં. એમણે મારા દાદાને કીધું અને મારા દાદાએ મને. બોલતો બંધ થઈ જાય છે. કકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે. એટલામાં ત્યાં કુકડો આવે છે. કકુ કુકડો: એ ભાગો ભાગો, પથ્થરબાજી, ધમ્માચકડી, લાતાલાતી, મુક્કામુક્કી, જે વચ્ચે આવી ગયો તેનો ખીમો. ભાગો ભાગો, દોડો દોડો. કક્કુ કુકડો કહે છે કે પથ્થરબાજી છે, ધમ્માચકડી છે, મારામારી છે, એટલે બધા ભાગો, નહીં તો તમારો ખીમો બની જશે. ગવરી ગાય: અલ્યા, તું આમ ગભરાટ ફેલાવ નહીં, જરા ટાઢો પડ. એમ કંઈ ઘર બહાર મૂકીને દોડી ન જવાય. કાળો કૂતરો: ઘરને બહાર તો તમારે હોય ગવરીબાઈ, અમે તો આમેય બહાર પડી રહીએ રસ્તા પર. અહીંથી જઈને બીજે રસ્તે બીજી ગલીમાં. કેમ ટોમી? લો આ ગંગુજી આવ્યા. કૂતરો ગાયને કહે છે કે ઘરની અંદર તો તમે રહો છો, અમે તો રસ્તા ઉપર રહીએ છીએ. ગંગુ ગધેડો પૂંછડીથી માખી ઝાપટતો આવે છે. બન્ની બકરી: માણસ તો એવું જ કરે. જોને, આ ગંગુની પેઠે ચાંદુ થયું છે તોય એનો માલિક એની દવા નથી કરતો. રોજ કામ કરાવે છે, સ્વાર્થનો સગો. ગધેડાની પીઠે ચાંદુ થયું હોય છે તો પણ એનો માલિક એની દવા કરાવતો નથી અને રોજ એની પાસે કામ કરાવડાવે છે. ગવરી ગાય: આ બધું પછી, પહેલાં આ ધમાલની વાત માંડો. આપણે આપણો વિચાર તો કરવો પડે ને? ટોમી: આપણે શું કરીએ? એમને લડવાની ના શી રીતે પાડીએ? મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે, કોઈનું માનતા નથી. ટોમી કહે છે કે જે મારા માલિક છે એ પણ ચા પીધા પછી બહુ રાડો નાખતા હોય છે.
કાળું કૂતરું: મને ખબર છે. ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ. ટોમી: સાચું. પણ તે વખતે મારાથી શું થાય? એકલો એકલો ભસું તે કોણ સમજે? બદુ બળદ: હવે સો વાતની એક વાત. માણસો માંહોમાંહ એટલે અંદરોઅંદર ઝઘડે છે તે ઝઘડવા દેવા છે કે આપણે વચ્ચે પડીને એમને? ગંગુ ગધેડો: મારી વાત માનો, નકામા ડફણાં ખાશો. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી. મારે તો નથી જ પડવું, તમને ગમે તે કરો. ગધેડો કહે છે કે માણસની જે લડાઈ છે તેમાં વચ્ચે પડશો તો માર ખાવાનું થશે. સાયરનના અને ટોળાના અવાજ. ટીલિયો ઘોડો દોડતો તબડક તબડક આવે, હાંફતો હાંફતો બોલે છે. ટીલિયો ઘોડો: દોડો દોડો, આગ, કાકડા, કેરોસીન બધું સળગે છે. બંદૂકની ગોળીઓ ધડામધમ ભડામભમ. ગાંડા થઈ ગયા છે બધાય, ભાગો. બધા ભાગવા જેવું કરે છે ત્યાં અચાનક ટોમી અટકી જાય છે. કાકડા એટલે એક કેરોસીન છાંટી અને જે કપડું તૈયાર કરવામાં આવે ને તેને સળગાવવામાં આવે તેને કાકડા કહે છે. ટોમી: ઊભા રહો. ગવરી, તું માંદી હતી ત્યારે ડૉક્ટરને કોણે બોલાવેલા? ગવરી ગાય: મારા માલિકે જ. ભગવાન એમને 100 વરસના કરે. ટોમી: ને કાળુ, તને ઊલટીઓ થતી'તી ત્યારે દવા કોણે આપેલી? કાળુ: જે ઓટલે પડી રહું છું તે ઘરનાં જમનાબાએ જ તો. ટોમી: તો એ બધાને નુકસાન થવા દેવાય? આપણને ઝઘડો કરવાની ના પાડે છે તે એમના ઝઘડા કરવા દેવાય? જરા વિચાર કરો. ગવરી ગાય: રોકવા તો જોઈએ, પણ શી રીતે રોકીએ? છે કોઈનામાં આવડત? ટોમી: મારી પાસે છે, પણ એમાં તમારી મદદ જોઈએ છે. છો તૈયાર? બધા બોલ બોલ, જલદી કહે એમ કહેતા ટોમી પાસે જાય છે. ટોમી ધીમા અવાજે સહુને સમજાવે છે. કકુ કૂતરો: જો, અધ્ધર પધ્ધર વાત કરતો નહીં. મારી પાસે ફાલતુ ટાઈમ નથી. કંઈ થાય એવું હોય તો બોલજે. ટોમી: જુઓ, આપણું સરઘસ એકદમ ટનાટન હોવું જોઈએ. લાંબુલચક અને સહુએ સરખા ચાલવાનું, આડાઅવળા નહીં. બન્ની બકરી: પણ એમાં તો આપણને પોલીસ પકડી ના લે? પેલું શું કહેવાય છે, કફરું કે કફુ કે એવું જ કંઈક, તે ચાલતું હોય તો? કાળું કૂતરું: એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કંઈ? બન્ની બકરી: એ જે કહેવાય તે. મને તો ખાલી એટલી ખબર છે કે એવામાં રસ્તે ફરતા હોય તેને પકડી લે. ગવરી ગાય: એમાં આપણને કશું નહીં. એ તો માણસને જ પકડે. ક્યારની વાત છે? જ્યારે કરફ્યુ ચાલી રહ્યો હોય, હિંસા ફૂટી નીકળી હોય ત્યારે. ચાર પગવાળા તો ત્યારેય રસ્તે ફરતા જોયા છે. કેમ બદુ, તેં જોયા છે ને?
કકુ કુકડો: મને ચાર પગ નથી, બે જ છે, મને પકડી લે તો? ગંગુ ગધેડો: તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. ટોમી: બધા વાતને આડેપાટ લઈ જવામાં એક નંબર છો. મતલબ કે વાત જે મૂળ થઈ રહી છે એના ઉપર ધ્યાન નથી આપતા અને બીજી વાતો કરે છે, જેવી રીતના તમે ભણવામાં ધ્યાન નથી આપતા. હવે વચ્ચે બોલવાનું નથી બિલકુલ. ચાલો સાંભળી લો શું કરવાનું છે તે, અને આ છેલ્લી વાર. બધું બળદ: આને હવે કોઈ બોલશે ને તો. ગૌરી ગાય: શાંતિ, મગજ ઠંડુ રાખીને કામ કરો. ટોમી: જુઓ, આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે અને આ સરઘસ સાદું નથી, નવી નવાઈનું છે. કાળુ કૂતરો: એ વળી કેવું? આપણે કપડાં પહેરવાના છે? ટોમી: ના ના, આપણે દોસ્તીનું સરઘસ કાઢવાનું છે. તારે તારી પીઠ પર કાબરી બિલાડીને બેસાડવાની. કાબરીની બેન માજરી બિલાડી પર કકુ કુકડાનું બચ્ચું બેસે. કાળો કૂતરો: હોય કંઈ? મારી પીઠ પર કાબરીને બેસાડું? બિલકુલ નહીં. એ તો સાવ નકામી છે. કાબરી ક્યાંકથી દોડી આવે મ્યાઉ મ્યાઉ કરતી. કાબરી બિલાડી: નકામો હશે તું, મને તો એ લોકો ઘરમાં રાખે છે અને દૂધ આપે છે. એમને ત્યાં ઉંદર હતા તે કોણે કાઢ્યા, મેં કે તેં? કાળુ કૂતરો: મને જેમ તેમ કહે છે, આ ઘડી ખબર પાડી દઉં છું. સમજે છે તું કંઈ, ફોસી ક્યાંની? કાબરી બિલાડી: ઝાડ પર ચડી જઈશ ફટાફટ, તને આવડે છે ઝાડ પર ચડતાં? કાળિયો ઘુરકીને કાબરી બિલાડીને ડરાવે. બિલાડી કૂદવાની તૈયારી કરે ત્યાં જ ટોમી એને રોકે. ટોમી: આ શું લડો છો બંને જણ? તમે પેલા રસ્તે મારામારી કરતા માણસો જેવા થઈ ગયા. ચૂપ બેસો બંને. હં, તો હું શું કહેતો'તો? ગવરી ગાય: કાળુ કૂતરાની પીઠ પર કાબરી બેસે અને માજરીની પીઠ પર કકુનું બચ્ચું બેસે. ટોમી: એમ જ. હોલું ઉંદરની આખી પલટણ બિલાડીઓ પાસે, એમની અડખે પડખે ચાલે. જરાય ગભરાયા વિના આપણે ખુશાલ ખિસકોલીને પણ સરઘસમાં આવવા કહી શકીએ. લાલુ બકરો: ને અમે બધા શું કરીએ? ટોમી: તમારે અમારી સોસાયટીમાં પેલા મોટા મોટા વરુ જેવા કૂતરા છે તેમની બાજુમાં ચાલવાનું. બન્ની બકરી: ના બા, મને તો એમાં સૌ બહુ બીક લાગે. એ તો બહુ જબરા, જમ જેવા દોડી આવે. એક દિવસ દરવાજાની બહાર જરા ઘાસ ખાધું તેમાં ભોભો કરીને મને એવી ડરાવી કે હું તો દોડી દોડીને થાકી. ટોમી: પણ આ સરઘસમાં એવું કશું નહીં થાય તેની ખાતરી હું આપું છું. પછી કંઈ? જો કશીય ગરબડ થાય તો મારી જવાબદારી. પછી? બદ્દુ બળદ: તે તારું કહેલું બધા માનશે? ટોમી વિશ્વાસથી.
કરવા જેવું કામ માથે લેનાર આગેવાનનું બધા માને. ગંગુ ગધેડો, જરા વિચાર કરતો હોય એમ ધીમેથી, વાત તો સાચી, ટોમી આપણો આગેવાન. કકુ કુકડો: આગેવાન એટલે? લાલુ બકરો: લે, એટલીય ખબર નથી? આગેવાન એટલે છે તે જાણે એમ કે આગેવાન. બધા હસે છે. ટોમી: ચાલો, વખત બગાડવાનો નથી આપણે. ત્યાં મોટી ધમાલ ચાલે છે અને આપણે અમથી પંચાત કરવા બેઠા છીએ. હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે. ભોલુ ઉંદર પાસે કોણ જશે? કકુ કુકડો: કાબરીને જ મોકલો ને. ટોમી: ના, એને સમજાવવાનો છે એટલે કાબરી નહીં, બન્ની બકરી જશે. નહીં તો કાબરીને જોતાં જ ભોલુ દરમાં પેસી જશે અને પછી બહાર નીકળશે નહીં. બન્ની બકરી: કાબરીને પાછળ રાખીને હું ભોલુને સમજાવીશ. ગવરી ગાય: અને અમારા વાડામાંથી ગાય, ભેંસ, બળદ બધાય આવશે. હું આ ઘડીએ જઈને વાત કરું છું. કકુ કુકડો: એક ખાનગી વાત કરું? અમારા ઘર પાસે એક વાડી છે ત્યાં દરમાં મોટા સાપ રહે છે, નોળિયા પણ છે. એમને સરઘસમાં આવવા કહીએ તો? ટીલિયો ઘોડો: અલ્યા ગાંડા, સાપ તે આપણા સરઘસમાં આવે ખરા? અને એને જોઈને ભોલુની ફોજ અને કંકુના બચ્ચાકચ્ચા ઊભી પૂંછડીએ ભાગશે, ભાન છે કંઈ? ટોમી: પણ કકુની બાતમી છે તો જોરદાર. જરા વિચાર કરો, સાપની બાજુમાં ઉંદર અને એની બાજુમાં પાછો નોળિયો. ઉંદર પાસે બિલાડી અને એક બિલ્લી કાળુ કૂતરાની પીઠ પર. વાહ ભઈ વાહ, માણસની શી હાલત થશે આવું સરઘસ જોઈને, થશે હક્કાબક્કા. બદુ બળદ: માણસની હાલતની પંચાત છોડ, એ લોકો એકમેકને મારવા લીધેલા દંડા અને પથરા લઈને ક્યાંક આપણી પાછળ પડશે તો? કાળુ કૂતરો: હા ભઈ, જરા વિચાર કરજો, માણસનું તો ભલું પૂછવું. સાયરનના અને ટોળાના અવાજો એટલી વારમાં ચાલુ થાય છે. ટોમી: જુઓ, જો ડર ગયા સો મર ગયા. મને માણસની ભાષા આવડે છે. એમના હાવભાવને પણ હું તો સમજું. જો આપણને જોખમ હશે તો હું બે વાર ભો ભો ભસીશ અને કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી હલાવીશ. ગવરી ગાય: મસ્ત વિચાર છે, ટોમી હોશિયાર છે. કકુ કુકડો: ચાલો, હું તો બધાને સરઘસનું કહેવા આ ચાલ્યો. બન્ની બકરી અને લાલુ બકરો: અમે પણ. ટીલિયો ઘોડો: અને હુંય. કાળુ કૂતરો: ચાલો ચાલો. બધા સાથે, નવી નવાઈના સરઘસમાં ચાલો. ટોમી: 15 મિનિટમાં બધા એકઠા થઈને ચાર બત્તી પાસે આવી જાઓ, શું સમજ્યા? ગંગુ ગધેડો: જલ્દી કરવાનું, જલ્દી, ફટાફટ. કકુ કુકડો: વધારે વાર તો તને લાગે છે બધાય કામમાં.
વધારે વાર તો તને લાગે છે બધાય કામમાં. ડોકું હલાવતો ને અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે. બદુ બળદ. તું તારું સંભાળને કકુ. ગયે મહિને કેટલીયે વાર સવારે બોલ્યો ન હતો કુકડે કૂક, બધાને મોડું થયું હતું તારે લીધે. ટોમી. 15 મિનિટ આવી માથાકૂટમાં જ નીકળી જશે. તમારે માણસોની મારામારી અટકાવવી છે જ નહીં? હવે કામે વળગો તો હું જ અહીંથી જતો રહીશ, કામે નહીં વળગો તો. કાળું કૂતરું. ચાલો પોતપોતાની ફરજ પર બધા. ચાલો પોતપોતાની ફરજ પર બધા. ચાલો ચાલો, બધા તૈયાર છીએ. દોડતા, ધમાલ કરતા, એકમેક સાથે અથડાતા, પ્રાણીઓના અવાજ કાઢતા સહુ દોડી જાય. એકાદ મિનિટ અંધારું. માણસોની મારામારીના, પ્રાણીઓના અને સાયરનના માત્ર અવાજો. રંગમંચ પર પ્રકાશ પથરાય ત્યારે ડાબી તરફ માણસોનું ટોળું અને જમણી તરફ પ્રાણીઓનું ટોળું. માણસોના હાથમાં પથરા, લાકડી, પ્રાણીઓ એકમેક સાથે. ઉંદર બિલાડીને વળગેલો, બિલાડી કૂતરાને, નોળિયો અને સાપ જોડે જોડે. માણસો પ્રાણીઓના સરઘસને જોઈ અચંબામાં પડે ને અંદર અંદર વાતો કરે. એક માણસ. અરે, આવું તો કોઈ દિવસ જોયું નથી. હાથમાંથી પથરો પડી જાય છે. બીજો માણસ આંખો ચોળતો. અલ્યા, સાચું જ છે કે સપનું જોઈએ છીએ? માન્યમાં નથી આવતું. ત્રીજો માણસ ગાલે થપ્પડ મારીને. ના ના, છે, છે તો સાચું જ. આંખ સપનું નથી જોતી. ચોથો માણસ. એ એ, જો બિલ્લીની બાજુમાં ઉંદર. પાંચમો માણસ. ને સાપની બાજુમાં નોળિયો! અલ્યા ગજબ થઈ. છઠ્ઠો માણસ. અને પેલું મરઘીનું બચ્ચું તો જુઓ બિલ્લીની સોડમાં. સાતમો માણસ. અને કૂતરાની હારોહાર બકરીનું બછડું. કેવું ઝીણકું ને રૂપાળું, જરાય ડરતું નથી. ટોમી પૂંછડી હલાવે, પ્રાણીઓનું સરઘસ આગળ ધપે. સહુ ગેલ ગમ્મત કરતા જાય. એકમેક સાથે પાકી દોસ્તી હોય તેમ સાથોસાથ આગળ ચાલતા જાય. એક માણસ બીજા માણસ તરફ જોતાં. આ લોકો તો જરાયે લડતા નથી. બીજો માણસ. લડતા તો નથી ને પાછા કેવા સંપીને જાય છે. ત્રીજો માણસ. બિલાડી ઉંદરને નથી મારતી ને કૂતરો બિલાડીને નથી મારતો. નોળિયો ને સાપ કેવા સાથે ચાલે છે જાણે દુશ્મનાવટ કેવી ને વાત કેવી! ચોથો માણસ હાથમાંની લાકડી જોતાં જોતાં. ને આપણે લાકડી લઈને એકબીજાના માથા ફોડીએ છીએ. અરે રે, શો કળજુગ આવ્યો છે. પાંચમો માણસ. કળજુગ નહીં, સતયુગ કહે. આ જો તો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. જાણ્યું છે આવું કોઈ દહાડો? છઠ્ઠો માણસ. શીખો શીખો, સંપ શીખો પ્રાણીઓ પાસેથી.
એક માણસ: તે પહેલાં તું પથરો નીચે ફેંકને, હાથમાં લીધો છે તે. છઠ્ઠો માણસ: લે, આ નીચે ફેંક્યો. બધા: લો, આ નાખ્યા હેઠે લાકડી ને પથરા. લડતાં શરમ આવે છે આ પ્રાણીઓને જોયા પછી તો. બીજો માણસ: હા લા, કૂતરો, બિલાડી ને ઉંદર નથી ઝઘડતા, તે આપણે તો જાણે એમનાથીય ગયા. ત્રીજો માણસ: શું જોઈને શેખી કરતા'તા કે અમે તો સૌથી અક્કલવાળા અને સૌથી ડાહ્યા. સરઘસ પસાર થતું જાય તેમ તેમ ટોળું વાતો કરતું કરતું દડા પથરા નીચે ફેંકતું જાય. એક માણસ: ચાલો, લડાઈ ઝઘડા આજથી બંધ. બીજો માણસ: અરે રે, કેટલું નુકસાન કરી નાખ્યું આપણે. ત્રીજો માણસ: પેલી ફેક્ટરી તોડી અને. ચોથો માણસ: અને ત્યાં બસ પર પથરા ફેંક્યા. પાંચમો માણસ: દૂર દૂર પથરા નાખ્યા, કોઈને વાગ્યું અને કોઈ ભોંય પડ્યા. એક માણસ: બહુ ખોટું થઈ ગયું. હવે? બીજો માણસ: હવે તો કંઈક શીખીએ. આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમણે ચોપડીઓ વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં જુઓ એમને. ત્રીજો માણસ: શરમાવું જોઈએ આપણે, સમજાય છે કંઈ? ચોથો માણસ: સાચી વાત છે. આપણે સામે જઈને પ્રાણીઓના આ ડહાપણને વધાવીએ. એક માણસ: બિલકુલ ખરું. બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. સરઘસ થંભે છે. ટોળું તાળી પાડતું રહે છે. પડદો પડે છે. શબ્દાર્થ. ડોક ગરદન. ખાલીપીલી વગર કારણે. અમથું પાણો, પથ્થર. પહાણ ટાઢા પડવું, નિરાંત રાખવી. ઘાંટો પાડવો, બૂમો પાડવી. પલટણ લશ્કરની ટુકડી. પંચાત તકરાર કે ભાંજગઢ. ગેલગમત લાડભર્યો ખેલ. આગેવાન નેતા, આગળ ચાલનાર. મહોમોહ અંદરોઅંદર. હોશી બીકણ. શેખી બડાઈ. શબ્દસમૂહ માટે એક શબ્દ. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જનસમુદાય સરઘસ. તકરારનો નિવેડો લાવવા નીમેલી પાંચ કે વધુ માણસોની મંડળી પંચાત. અદ્ધર-બદ્ધરની વાતો કરવી, ઉડાઉ જવાબ આપવો. ઊભી પૂંછડીએ ભાગવું, જીવ લઈને ભાગવું. તો વીડિયો અહીંયા પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.